નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 ગણિત ચેપ્ટર નંબર 10 પેટર્નની રમત, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જો આપણે આંકડા અને અક્ષરોના ઉપયોગથી પણ સુંદર પેટર્ન રચી શકીએ છીએ. નીચે થોડા ઉદાહરણ આપેલ છે, તમે તેને આગળ વધારો. તો જુઓ, A B C D E F G H I, તો મૂળાક્ષરોના પ્રથમ ત્રણ અક્ષરો લીધા છે. પછી આવશે J K L M N O P Q R. પછી જુઓ કે 28 Z, 27 Y, 26 X, તો પછી 25 ડબલ્યુ આવશે, બરાબર? ઉલટા અક્ષરો છે. 24 વી અને 23 યુ આવશે. નીચે 864, 764, 664, તો પછી 564, 464 અને 364 આવશે. પછી 9, 109, 209, પછી 309, 409 અને 509 લખાશે. હવે તમારી પોતાની સંખ્યાની પેટર્ન બનાવો. તો અહીં એક પેટર્ન મેં બનાવી છે, જુઓ, 1, 11, 21, 31, 41 ને 51. નીચે 11, 22, 33, 44, 55 અને 66, બરાબર? એ મુજબ તો આનાથી પણ અલગ તમે બીજી કોઈ પેટર્ન પણ બનાવી શકો છો. તો નીચે આંકડા વગરની પેટર્ન બનાવો એવું કહ્યું છે. તો આંકડા વગરની પેટર્ન બનાવવાની છે. તો આંકડા વગરની પેટર્ન જુઓ, તો મેં પ્રથમ બે અક્ષરો લીધા છે, મૂળાક્ષર A B C D E F G H I J અને કે એલ. કોઈ પણ અંક બે વાર ન આવવો જોઈએ. તો અંકોનું ચોકટું જુઓ, શું તમે સુંદર પેટર્ન જોઈ શકો છો? એક લીટીમાં એક અંક બે વાર નથી આવતો. જો 1 2 3, તમે દરેક આડી અને ઊભી લીટી જોશો તો કોઈ પણ અંક બે વાર આવતો નથી, બરાબર? આપણે આડી લીટી જોઈએ. હવે ઊભી લીટી પણ તમે ચેક કરો, જો 1 3 2, 2 1 3 અને 3 2 1, કોઈ પણ અંક બે વખત આવતો નથી. તો હવે તમે મૂળાક્ષરો એ બી સી ચોકટામાં એવી રીતે લખવાનો પ્રયત્ન કરો કે એક લીટીમાં કોઈ પણ મૂળાક્ષર બે વાર ન લખાય. તો આપણે લખીએ, ચલો પ્રથમ એ બી અને સી લખીશું, બરાબર? હવે નીચે જુઓ કે આપણે આ ઊભી લાઈનમાં એ છે તો નીચે સી અને બી લખીશું. હવે આ બાજુ ઉપર બી છે અને બાજુમાં સી છે, તો અહીં એ લખીશું અને નીચે કયો ફૂટે છે? સી. હવે આ બાજુ જુઓ, સી છે, એ અને સી આ બાજુ છે, બરાબર? ઊભી લાઈનમાં, તો અહીં બી મૂકવો પડશે અને નીચે એ. હવે આગળ જુઓ, જાદુઈ પેટર્ન બાજુમાં અંક 1થી 7ની પેટર્ન દર્શાવેલ છે. જુઓ કેવી રીતે દરેક લીટીનો સરવાળો 12 થાય છે, બરાબર? તમે આમ લીટી જુઓ, 3 ને 2 5, 5 ને 7 12. એ રીતે જુઓ, 2 ને 4 6 ને 6 12, 3 ને 4 7 ને 5 12, પછી 7 ને 4 11 ને 1 12.
ઓફિસમાં મૂકો. હવે આગળ જોઈએ તો જુઓ કે હવે તમે બાજુમાં દર્શાવેલ તારામાંથી 1થી 9 અંકોનો અંક એવી રીતે ભરો કે જેથી દરેક લીટીના અંકોનો સરવાળો 15 થાય, બરાબર? તો આપણે મૂકીશું. તો મધ્યમાં વિદ્યાર્થી મિત્રો આપણે 4 મૂકીશું. પછી સૌથી મોટી સંખ્યા 9 છે, બરાબર? તો એને આ બાજુ, પછી 8ને આપણે વચ્ચેની લાઈનમાં નીચે મૂકીશું અને 7ને ઉપર મૂકીશું. હવે સરવાળો કરીએ આપણે, એ મુજબ કરીએ. ચલો, 8 ને 4 12, 12 ને 3 15, 7 ને 3 10 ને 5 15. ચલો, 5 ને 9 થશે 14, 14 ને 1 15, 9 ને 4 13, 13 ને 2 15. એ રીતે 8 ને 1 9, 9 6 15, એ મુજબ લખવાનું છે. હવે જાદુઈ ત્રિકોણ છે, જુઓ 3 4 અને 2 સરવાળો કર્યો, 4 ને 2 6 3 9, એટલે દરેકનો સરવાળો 9 થાય છે. જુઓ 3 ને 4 7, 7 ને 2 9, પછી 5 ને 3 8, 8 ને 1 9 અને 2 ને 6 8 ને 1 9, એ મુજબ. તો અહીં તમારે પણ 1થી 6 અંકોનો ઉપયોગ કરી જાદુઈ ત્રિકોણ બનાવવાનો છે. તો ત્રિકોણની દરેક બાજુના અંકોનો સરવાળો 10 થાય એ મુજબ કરવાનું છે, બરાબર? એ નિયમ છે એનો. તો જુઓ, હવે નિયમ દ્વારા બનાવીશું. તો જે બે એકી સંખ્યાઓ છે ત્રિકોણમાં ખૂણા એ મૂકી દઈશું, 1, 3 અને 5. પછી જુઓ 3 ને 1 4, બરાબર? પછી 4 ને 6 10, એ મુજબ. પછી 5 ને 1 6, 6 ને 4 10, વચ્ચે 4 મૂકી દેવાના અને 5 ને 3 8, 8માં વચ્ચે 2 મૂકી દઈએ એટલે 10 થઈ જાય. તો દરેક બાજુનો સરવાળો 10 થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ તમારે ચોપડીમાં અને નોટબુકમાં લખવાનું છે. Okay, thank you.